ગેરકાયદેસર દબાણો પર વડોદરા મહાનગરપાલિકાનો ભૂતડી ઝાંપા ખાતે ગેરકાયદેસર દબાણો અને શેડનો સપાટો, પોલીસ બંદોબસ્ત સાથે મોટી કાર્યવાહી કરવામાં આવી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેર ભૂતડી ઝાંપા ખાતે આજે સભાન શાખાની ટીમ દ્વારા ગેરકાયદેસર દબાણો કરેલા તેઓનો સફાયો કરવામાં આવ્યો. આ દબાણ શાખા દ્વારા રોડ ઉપર ઊભા રહેલા ગેરકાયદેસર રીતે કર્યા દબાણો, શેડ, ઓટલા દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરમાં મોટા મોટા દબાણો દૂર કરવામાં આવતા નથી અને નાના નાના દબાણો દૂર કરી પાલિકા તંત્ર સંતોષ માને છે. આ કામગીરીમાં સ્થાનિક પોલીસ સ્ટેશનનો સ્ટાફની હાજરીમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
આ ભૂતડી ઝાંપા આપણે આ જે મેદાન છે ત્યાંથી ચાલુ કરવામાં આવેલી છે, જ્યાં શેડને બધું હટાવવાની કામગીરી ચાલુ છે અને આપણે આજનો પ્રોગ્રામ છે આરટીઓ સુધીનો છે.
કેટલા દબાણો દૂર કરવામાં?
દબાણોમાં જે શેડ છે, બે ત્રણ મોટા મોટા શેડ પણ દૂર કરવામાં આવેલા છે અને લારી એક જ બે લારી પણ ઉઠાવવામાં આવેલી છે.
લારી ગલ્લા કઈ ઉઠાવવામાં આવ્યા છે? આપનો પરિચય?
ગોપાલભાઈ ભરવાડ, જમીન ભાડા ક્લાર્ક.